ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે બોડિયા મુકામે માન્ય શ્રી મહેશભાઈની વાડીએ ફલજીભાઈ, રણજીતભાઈ તથા અન્ય ચાર પાંચ ખેડૂત મિત્રો ઉપસ્થિત થયા છે અને એમને જે અદામાનું આવેલું માસ્ટર કોપ જીરામાં ઉપયોગ કર્યો હતો, જે આ પાળિયામાં એમને ખાલી એમનામ ડાયરેક્ટ પાણી પાયેલું હતું અને આ આ પાળિયામાંથી આ બાજુની સાઈડ અદામાનું માસ્ટર કોપ વાપરેલ છે. તો આજે હું અને દવે સાહેબ એની ફિલ્ડ વિઝિટની મુલાકાતે આવેલા હતા. તો આપણે મહેશભાઈને પૂછીએ કે આમાં મહેશભાઈ તમને કેવું લાગ્યું, આ વાપરવાથી ફેર શું લાગ્યું છે?
સારું રહ્યું સાહેબ.
તો દવે સાહેબ તમે પ્રશ્ન પૂછો કે અમને કેવું લાગ્યું છે?
મહેશભાઈ,
હા
હા સાહેબ,
પહેલા તો એ જણાવો, તમે કેટલા વર્ષથી જીરાનું વાવેતર કરો છો?
જીરાનું વાવેતર તો સાહેબ ઘણા વર્ષથી કરી છે, છેલ્લા દસ પંદર વર્ષ.
ના.
દસ પંદર વર્ષથી. ઓકે, તો આજે તારીખ છે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને આપણે અહીંયા રાણપુર તાલુકાના એક ગામની અંદર મુલાકાત લઈ રહ્યા છીએ ખેડૂતભાઈની, કે જેમણે અદામા કંપનીની માસ્ટર કોપ દવાનો ઉપયોગ કર્યા છે, કે જે લીલી ચરમી કે લીલો સુકારાનો પ્રશ્ન હતો એ માટે એમણે વાપર્યું છે અને એનું કેવું પરિણામ છે એ આપણે જાણવા માટે સૌ ભેગા થયા છીએ. તમારું વડીલ પૂરું નામ આપો.
મહેશભાઈ મકનભાઈ, ગામ બોડિયા, જાંબુકિયા, બોડિયા, રાણપુર, બોટાદ.
મહેશભાઈ મકનભાઈ, તમારી અટક? જાંબુકિયા. તમારું ગામ? બોડિયા, તાલુકો અને જિલ્લો? ઓકે, હવે તમે આ દવા જે તમારી હાથમાં બોટલ છે એ ક્યારે ઉપયોગ કર્યો છે આ જીરાના પાકમાં?
હમ આઠ આઠ દસ દિવસ પહેલા
ઓકે, અને કઈ રીતે વાપર્યું છે? આમાં કેટલું વીઘે નાખ્યું?
પાણીમાં આપ્યું હતું સાહેબ. વીઘે બસો ગ્રામ જેવું નાખ્યું હતું.
બસો ગ્રામ પાણીમાં પાયું તમે.
હા, પાયું હતું.
ઓકે, હવે મને એ કહો કે તમે માસ્ટર કોપ આપણે આ બાજુ જે હું બાજુમાં ઊભો છું અહીંયા આપણે જીરામાં નથી વાપર્યું, બરોબર?
એમાં નથી વાપર્યું સાહેબ.
તો આ જીરામાં અને બાજુમાં વાપરેલું છે.
આમાં સાહેબ લ- થોડું એમ એકદમ લીલછોય છે અને વિકાસમાં સારું છે.
ઓકે, તો જેમાં માસ્ટર કોપ વાપર્યું છે એમાં તમને ફરક શું દેખાય છે?
હા, એમાં સાહેબ સુકારો ઓછો દેખાય ને આમાં વધારે દેખાય, નથી વાપર્યું.
આમાં સુકારાનો પ્રોબ્લેમ વધારો છે,
અને થળિયેથી થોડું જાડું છે.
થળિયેથી મજબૂત છે, મજબૂત છે.
થળિયેથી મજબૂત છે. બીજું કઈ ફેર છે?
બીજો સાહેબ આ વિકાસમાં થોડો વિકાસ વધારે છે,
વિકાસ વૃદ્ધિ અને કલરમાં?
વિકાસ સારો છે
કલરમાં
વિકાસ સારો છે.
ઘણો. ઓકે, ટૂંકમાં કલરમાં.
અને આમાં વિકાસ થોડોક ઓછો છે.
ઓછો. ઓકે, તો આ દવા જે છે એ ખરેખર ફૂગનાશક દવા છે માસ્ટર કોપ, કે જે લીલા સુકારો હોય, પીળો સુકારો હોય, અથવા તો માનો કે છોડ જવાની તકલીફ હોય, મૂળનો કોઈ તકલીફ હોય ટૂંકમાં, તો એના માટે ફૂગનાશક દવા છે.
હમ
તો સાથે સાથે આમાં કોપર કન્ટેન્ટમાં છ ટકા કંપની એડિશનલ આપ્યું છે. જે જીરાનો પાક એ મસાલા પાક છે, એમાં તમે કોપર જેવા જે ન્યુટ્રિશન આપો તો એમાં તમારે છોડની તંદુરસ્તી વધે છે અને ઉત્પાદનમાં પણ સારો ફાયદો જોવા મળે છે.
હમ ફાયદો થાય.
તો અહીંયા આપણે પ્લોટ ઉપર જોઈ શકીએ છીએ મિત્રો કે જ્યાં માસ્ટર કોપનો ઉપયોગ થયો છે ત્યાં સુકારામાં પણ સારું પરિણામ છે, લીલાશ ખુમાશ અને છોડની જે વિકાસ વૃદ્ધિ જે આપણે જે કહીએ એ પણ ખૂબ અહીંયા સારી જોવા મળી રહી છે.
મળે.
તો મિત્રો હું તમને અહીંયા બતાવું છું કે આ ભાગની અંદર જે છે, જ્યાં હું કેમેરો ફેરવું છું, આ ભાગમાં માસ્ટર કોપનો ઉપયોગ થયેલો છે. તો તમે આ છોડનો ગ્રોથ તમે જોઈ શકો છો.
હવે આપણે આ બાજુ જઈએ કે જ્યાં વપરાયું નથી, તો એ છોડવાનો વિકાસ જુઓ તમે, બરોબર?
નથી.
આતરો દેખાય છે રીતસર.
હમ હમ.
આમાં છોડનો સુકારો પણ ઘણો વધુ જોવા મળે છે.
વધારે છે.
અને ઓલામાં અટકી ગયું.
હા.
તો તમને સુકારામાં કેવો ફાયદો દેખાય છે?
સારો ફાયદો સાહેબ.
તો જ્યારે લીલી ચરબીનો પ્રોબ્લેમ હોય જીરાના પાકમાં તો આ દવાનો ઉપયોગ કરાય?
ત્યારે વાપરવું પડે. કરાય ચોક્કસ.
ના ના, ઉપયોગ સો ટકા કરાય.
સો ટકા.
દવા સારી છે.
કઈ દવાનો ઉપયોગ ફરીવાર કહી દેજો.
માસ્ટર
માઇક્રોસોફ્ટ
Micro
અદામાન અદામાનું
master cop
master કોપ,
master
master કોપ.
cop
master તો
અદામાનો માસ્ટર કોપ.
ઓકે,
master કોપ.
તો તમને વડીલ સારું લાગ્યું રિઝલ્ટ?
ના ના, સરસ રિઝલ્ટ સરસ છે.
આ વડીલ ઊભા છે આપણી વચ્ચે કે જે વર્ષોથી ખેતી કરે છે જીરાની. વડીલ, તમારું શું કહેવાનું છે?
રિઝલ્ટ સો ટકા છે.
સો ટકા રિઝલ્ટ છે.
હા, સો ટકા.
સરસ. તો ધુડા શેઠ, તમારે બે શબ્દો કે.
તો એ તો સાહેબ અહીંયા આ ખેડૂતે અભિપ્રાય આપ્યો કે ભાઈ આ બાજુ બે સીધો આંતરો પડ્યો, મને કે મારે કે પાણી પાવું છે કે થોડુંક પાણી પાયું કે જીરું છે માથા નાખતું હોય એવું મને કે લાગે છે. મેં કીધું આ દવા સાથે પાવ તો મારે માથું નહીં નાખે. અને અત્યારે વાદળછાયું વાતાવરણ છે છતાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ પડી નથી. જો આ માસ્ટર કોપર દેવામાં આવે જીરામાં તો ઘણો બધો સુકારામાં ફાયદો થાય, એટલે અને જીરું પણ લીલું થાય છે.
ફાયદો થાય. હમ.
એટલે બંને એક તો ગ્રોથ પણ સારામાં સારો થાય છે અને ફૂગનાશકમાં પણ સારામાં સારું કામ આપતું જો કોઈ દવા હોય તો અદામા ઇન્ડિયાનું માસ્ટર કોપર છે.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર.
આવજો.